કાચ લેવાના છે તો આવું હોય આનું તો.
જીરું વાવ્યું.
હાલો, ગુણ સડી ગઈ છે હવે કેમ?
તો ચાલો દાદા બાપુ, ઓલું હારું કંઈક કર્યું હતું તાર રાતો એક આપણે ભાઈબંધ એવો. નવા બ્લોગમાં તમારું સ્વાગત છે અને આપણે આવી ગયા છે દસિયાને અને ક્યાં જવું છે તો ચાલો ભાઈ, ચાલો મિત્રો, આપણે અહીંથી કાચ લેવાના છે તો કાચ લઈ લેવી તરત. આપણે બતાવું તમને કાચનો ગોડાઉન જેવો તમે આ છે કાચનો ગોડાઉન
એ ક્યાં ક્યાં કાઢેલા છૂટા છે?
સેક્શન છે, આ વારિયું છે. ચાલો તો અમે જવી પછી દુકાને. તો અહીંયા આપણે કાચ કાપેલા નહોતા તો આપણે આપણે જસદણ કપાવવા જોશે, કારણ કે એ ભાઈ રાજકોટ છે. તો ચાલો ભાઈ, પણ વધારે છે. ચાલો આપણે પૂગી ગયા છીએ અહીંયા. કેવો
એમાં પાંચ ઇંચની મારી તો આપણે આવડું
એક જગ્યાએ માપ લેવાનું છે ફટકાનું, તો ચાલો આપણે અહીંયા જઈ અને ઉમરાળી માપ લઈ આવી અને પછી આપણે દુકાને બનાવી નાખી. માપ લેવાઈ ગયું છે ને હવે દુકાને જઈને આપણે ફટકા બનાવી. તો ફાઇનલી આપણે દુકાને પૂગી ગયા છીએ અને જરીક એવો વાંક વાળે એટલી જ વાટ છે. અમારે માપ લેવા જવાનું છે. આપણે ક્યાં માપ લેવા જવાનું?
હર હર ગામમાં માપ લેવા જવા.
હર ગામનું નામ જ હર છે, એટલે તમને એમ થતું હોય હર યાર, પણ એવી રીતે નથી. તો ફાઇનલી આપણે દુકાને ભૂગી ગયા અને હવે જાવી છીએ હર માપ લેવા. અને આજ દિવસ એવો હતો કે તમે સવાર સવારમાં તો ઝાકળ એટલે નકરો ઝાકળ, બધી જ્યાં જોવો અહીંયા ઝાકળ, કપડાં પલળી ગયા ઠંડીમાં, એવું વાતાવરણ થઈ ગયું હતું. ચાલો હવે અમે જવી છીએ ફાઇનલી ચા પીવા માટે ગાડીમાં આવ્યા છે સી વાત અને અને મારો ભાઈ એક હાથે હેન્ડલેથી ગાડી હાકે છે. જેદી તેદી અમે પડ્યા તો વાઘ આપણે આનો કાઢવાનો રહેશે. રેડી?
વીમો ઉતારેલો છે.
ઓકે. વીમો તારે છે, મારે નથી ભાઈ. આ ગાડીમાં વીમો અને પંદર લાખનો વીમો છે ને આપ મારે જરી કઈ નથી. ચા સી વાત આવી ગયા છે ચા પાવો પછી બહુ કે કહેવાય નહીં એમાં શું છે સી વાત.
બહુ ખારા, બહુ
હા બહુ ખરા ભાઈ. હવે
બીજું કઈ રિપેરિંગ કરવાનો ફોન કર્યો?
રોટલા હાલો.
ચા કે ચુસ્કી.
સારું હાલો.
હા, હું જોવે
આ હૈયારા હતા છે બધા સીવાતા.
એક મિત્રને ગાડી નથી તો આજે રસ્તામાં ઊભો છે ભાઈ. હેલો સર, માપ લેવા આવી ગયા છે સર. આપણે ફોન કરીને ગરધણીને બોલાવીએ આપણે કે કઈ બાજુ જવાનું છે તેમ. તો ફાઇનલી પૂછતા પૂછતા આપણને કીધું છે હવે આગળની સામી આવે ને એની
એક નીચે સાત ઊંચાઈ.
છવ્વી બે. ચલો તો માપ તો લેવાઈ ગયું છે, પણ હવે સુખી આવે એટલે આપણે દરવાજા બનાવશું. તો ચાલો મિત્રો, આપણે જાવીએ છીએ થોડીક તાનસેન ખાઈ લેવી. આ ભાઈ તાનસેન છે તો ભાઈ રાખ ને ભાઈ, અમારે ખાવી હોય તો આવો ને આવું હોય આનું તો યાર ગમે આપી દે મને ભાઈ.
કેમ આટલા?
આપણા જીરાનો પાંત્રીસો જ ભાવ આવ્યો.
બાર હજાર ભાવ જોઈને જીરું વાવ્યું.
તો ફાઇનલી આપણે એક બારી જે આપણે કાલ માપ લીધી હતી બારી બની ગઈ છે અને હમણાં સવારમાં આપણે ગયા હતા એના ફટકા છે હજી, એમાં કાચ કાલ આવી છે અને હવે આ દરવાજાની ફ્રેમ બની ગઈ છે અને હવે એ કટિંગ કરી છે અમે. ચાલો દરવાજો તૈયાર થઈ ગયો છે અને આ ફટકા તૈયાર થઈ ગયા છે ને તો હવે આપણે બપોર પછી નવરા થઈ અને શોર્ટ વિડીયો એકાદો બનાવશું.
Mission complete. આપણો ભાઈબંધ ગુણ ઉતારે છે, વિડીયો ઉતારવો. હવે આમાં ખાધું
એકાદી સડાવો ખરા તમે બધી.
કા તાણ પડી ગઈ?
હા ભાઈ, ભીડ પડી ગઈ ભાઈ, એક આમ ચડાઈ દો.
હાલો, ગુણ સડી ગઈ છે, હવે કેમ થાય? પૂજી દાહે, પૂજી દાહે.
હા હવે ઉપર પેલા દીપભાઈ બોલ ને પછી નીરજ.
દાદા બાપુ બે નંબર નો ધંધો કરે છે, આપણે છે દાદા બાપુ ડોન, ઈ બે નંબર નો ધંધો કરે છે.
તો ફાઇનલી આપણે બે નંબરનો ધંધો ચાલુ કરવો છે, શોર્ટ વિડીયો બનાવીએ છીએ અમે. અને આ ઓલું હારું કંઈક કર્યું હતું તો આ રાતું સોળ થઈ ગયું અહીંયા ને અહીંયા બધી.
ઓહો,
જો
લોહી મીઠું હોય છે તમારું.
ઘણી મીઠું તો નથી. હા હા જોઈએ આ દાદા બાપુ, જોઈએ દાદા બાપુ હજી કપડા બદલાવા. ડોન કા પકડના મુશ્કેલ નહીં, નામુમકિન હે, એવી રીતે સીન. હવે તો બંધ કર.
આવું હવે એવી રીતે સીન ભજવવાનો છે તો બોલ ના.
તો આપણે બે નંબરનો ધંધો છે ને એ પ્રમાણનો શોર્ટ છે. તમને તો બહુ ન કહું, કારણ કે તમારે વિડીયો જોયો, અમારા શોર્ટ જોવો હોય તો Jaygajera ચેનલનું નામ છે, એમાં સર્ચ મારી અને તમે શોર્ટ વિડીયો જોઈ શકશો. અને એમાં મારે ઓછામાં ઓછા સત્તાવન હજાર ફોલોવર છે. તો ચાલો ભાઈ, અઠાવન થઈ ગયા.
અઠાવન થઈ ગયા.
હા હા, જઈ ગયો. ડોન બનવાનું છે, પણ જો બાપુ તૈયાર થઈ જો તમે જો.
તૈયાર થયા વગર થોડા કઈ ડોન બનાય છે.
કઈ હે ને નહીં જૈસા આ ગાંઠ મારવામાં અડધી કલાક થઈ ગઈ ભાઈ અમારે. તો ચાલો દાદા બાપુ તૈયાર છે. ઓહો, કટ મારો, ઉભો રે.
નો ધંધો કરવો છે. લેખો ને
ફાઇનલી ડીઝલનો ચાંદલો કર્યો તો ડીઝલ કરોડ ઓઇલનો ચાંદલો કર્યો તો અહીંથી આમ નીતરીને આંખ પાસે જતો હતો તો પાછો દાદા બાપુ તૈયાર થઈ ગયા.
ઓઇલ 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 બેડી એની છે કે બીજી ગાડી? તો વાંધો નહીં.
સારું હાલો.
બે નંબર કા ધંધા કરના બચ્ચો કા ખેલ નહીં.
તો ફાઇનલી અમે શૂટિંગ ઉતારી નાખ્યું છે અને થોડીક તકલીફ પણ પડી છે અને ઘણા આવા લોકો હોય અમને ડિસ્ટર્બ કરવા પણ આવી ગયા છે અને અમને આમ ભાઈ મારવા અહીંથી કાઢવા આવ્યો તો અહીંથી અમે શૂટિંગ લઈને અમે બીજી જો મને માર્યો, મને જાણે માર્યો.
હે નિકલ.
જી રાત તિલક કર્યું હતું બાબુને એવે ભૂસી અને હા ગુંડા તિલક.
ગુંડા તિલક ગયો, રાજ તિલક.
અને આ છે ને હળી મોઢામાંથી નીકળતી નથી, હવે ઊભી કરવાની બહુ ટ્રાય કરી પણ મેળ.
તો આપણા ફાઇનલી બધા શૂટ હતા ને આજના પૂરા થઈ ગયા. હવે એવું લાગે ને કાલે કાલે એક નાનો એવો શૂટ લેવાનો છે એટલે આપણે કાલ કરશું. શૂટિંગ ઉતર્યા પછી અમે ચાની ચસ્કી લઈશું. ફાઇનલી આપણું શૂટિંગ પૂરું થઈ ગયું છે અને હવે આપણે બે દરવાજાને એક બારી છે એ આપણે ફિટ કરવા જવાનું છે. તો ચાલો ભાઈ આપણે દરવાજા ભરી અને વનરાજભાઈની ઘરે અહીંયા ફિટિંગમાં આપણે જશું. ચાલો હું બારી લઈ લઉં હવે. ચાલો બારી દરવાજા આપણે આમાં ભરાઈ દેવી. તો ફાઇનલી આપણને કામ કર્યા કામ કર્યા પહેલાનું પેમેન્ટ આવી ગયું છે અને એ આપ્યું છે વજ્જાભાઈ.
પાંચ હજાર. આ ગાડી કઈ છે? શું લખ્યું છે?
આપણે પૂગી ગયા છે વજ્જુભાઈની ઘરે, જ્યાં અહીંયા ફિટિંગ કરવાનું છે આપણે. રેડી? એટલે આપણે ફિટિંગ પૂરું થઈ ગયું છે. જો આ દરવાજા ને ઓલું આગળ આપણે જોઈએ તો એ બારી. ચાલો તો હવે અમે જાવી પાછા દુકાને. ફાઇનલી દુકાને પૂગી ગયા છીએ અમે અને એક આપણે મચ્છર જાળી ફિટ કરવાની છે ને બાડલા આપણે એક જગ્યાએ માપ લેવાનું છે. તો ચાલો બાય. એક આપણે ભાઈબંધ એવું હતું પપૈયા આપણે હટું લઈ આવ્યા છે, તો કાંઈ વાંધો નહીં, એનો આભાર વ્યક્ત કરીશું ઠેલી ઊંચી કરી.
अबे साले, माफ करना, मैं गुस्से में।
ફાઇનલી આપણે ભાઈ મળી ગયા છે. જો ઓલા વડે ઊભા એ આપણે અહીંયા માપ લેવાનું છે.
એ આવો આવી જ પટ્ટી છીએ.
ફાઇનલી આપણે માપ લઈ હવે હવે આપણે જઈએ છીએ ઘર બાજુ. આવા ને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં પ્લીઝ.